તમામ માતાઓ બહેનોનું અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક મ્યુઝિકલમાં સ્વાગત છે. અહીં તમને ધૂન, ભજન, કીર્તન, ભક્તિ સંગીત જેવા ધાર્મિક ગીતો લખેલા મળી જશે. તો અમારા અવનવા કીર્તનની માહિતી તમને સૌથી પહેલા મળે તે માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો કીર્તનની શરૂઆત કરીએ. એ રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમા,
રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમા.
એ હસતા જીવન જીવાય ભક્તોની નાતમા,
હસતા જીવન જીવાય ભક્તોની નાતમા.
ભક્તોની નાત જેવી બીજી કોઈ નાત નથી,
ભક્તોની નાત જેવી બીજી કોઈ નાત નથી.
રામના ભજન વિના બીજી કોઈ વાત નથી,
રામના ભજન વિના બીજી કોઈ વાત નથી.
અંધારી અજવાળા થાય ભક્તોની નાતમાં,
અંધારે અજવાળા થાય ભક્તોની નાતમાં.
રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમાં,
રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમાં.
એ હસતા જીવન જીવાય ભક્તોની નાતમાં,
હસતા જીવન જીવાય ભક્તોની નાતમાં.
એ વાગે છે ઢોલકાને આવે સૌ દોડતા,
વાગે છે ઢોલક અને આવે સૌ દોડતા.
એ ભેળા મળીને સૌ ભજનમાં બેસતા,
ભેળા મળીને સૌ ભજનમાં બેસતા.
એ સાચી શાંતિ પમાય ભક્તોની નાતમાં,
સાચી શાંતિ પમાય ભક્તોની નાતમાં.
એ રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમાં,
રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમાં.
હસતા જીવન જીવાય ભક્તોની નાતમાં,
હસતા જીવન જીવાય ભક્તોની નાતમાં.
એ નાતનો શેઠ મારો રાજા રણ છોડ છે,
નાતનો શેઠો મારો રાજા રણછોડ છે.
એ નાતમાં ભળ્યા એને રોજ લીલા લેર છે,
નાતમાં ભળ્યા એને રોજ લીલા લેર છે.
એ જ્ઞાનની વાતો સંભળાય ભક્તોની નાતમાં,
જ્ઞાનની વાતો સંભળાય ભક્તોની નાતમાં.
એ રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમાં,
રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમાં.
એ હસતા જીવન જીવાય ભક્તોની નાતમાં,
હસતા જીવન પાય ભક્તોની નાતમા
હે નરસિંહ મહેતાના સ્વામી સામળિયા,
નરસિંહ મહેતાના સ્વામી સામળિયા,
હે મીરાનો ગિરધર ગોપાલ ભક્તોની નાતમા
મીરાનો ગિરધર ગોપાલ ભક્તોની નાતમા
હે રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમા
રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમા
હે હસતા જીવન જીવાય ભક્તોની નાતમા.
હસતા જીવન જીવાય ભક્તોની નાતમા.